banaskantha ના સરહદી વાવ તાલુકાના ટડાવ ખાતે આવેલ શ્રી શીતળા માતા ગૌનંદી તીર્થધામ ખાતે પરમ પૂજ્ય સ્વામી શ્રી દત્ત શરણાનંદજી મહારાજ પથમેડા મહારાજના સાનિધ્યમાં ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે ચોથા દિવસે કથાકાર ગૌતમભાઈ આચાર્ય દ્વારા કથાનું રસપાન કરવામાં આવ્યું હતું. ભાગવત કથા રસપાન કરવા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત વાવ તાલુકા ભાજપની ટીમ પહોંચી હતી, જ્યાં વ્યાસપીઠ પર બિરાજિત કથાકાર ગૌતમભાઈ આચાર્યએ ખેસ પહેરાવીને સન્માન કર્યું હતું. જેમાં કથામાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં માનવ મહેરામણ પણ ઉમટી પડ્યું હતું. આ ભક્તિના રંગે રંગાઈને દરેક લોકોએ નંદી ગૌશાળામાં દાન આપી સેવાનો લાભ લીધો હતો. આ કથામાં દાનાભાઈ અમરાભાઈ બ્રાહ્મણ બાલુંત્રીએ કથા વિરામની આરતીનો લાભ પણ લીધો હતો.
અને અહીંયા આપણા ટડાવ શીતળા માતાના સાનિધ્યમાં નંદી ગૌશાળાના અહીંયા આગળ નિર્માણ અર્થે આ ગૌશાળા એ ખૂબ આગળ વધે. દેશ આખાની અંદર નંદી ગૌશાળાની શરૂઆત એ ભાગવતજીના કથા નિમિત્તે આ કામ જે થઈ રહ્યું છે. તમે કિસ્મતવાળા બધા છો કે આનો લાભ આપણા સૌને મળ્યો છે. સતત ભાગવતજીને સાંભળવા જોઈએ, સમજવા જોઈએ, જીવનમાં ઉતારવા માટેનો પ્રયત્ન પણ કરવો જોઈએ. આ કામ ભગવાનનું કામ છે, પરોપકારનું કામ છે, માત્ર પોતાનું નહીં પણ બીજાના ભલા માટેનું વાત છે. ગૌ માતાની સેવા થાય, નંદીજીની સેવા થાય, એ પરોપકારનું કામ છે. પોતાના બચ્ચા પેદા કરી અને એને પાલન પોષણ કરવાનું કામ બધા કરે, પરંતુ આ બધા કામ કરવા એ પરોપકારના કામ છે. તો પરોપકારનું કામ કરવા માટે પૂરી ટીમ, જેમણે નિયામક મંડળ તમે બનાવ્યું છે, માસ્તર હોય કે આખી તમારી આખી ટીમ હોય, એના ટ્રસ્ટી મંડળ હોય કે આખા ગામના બધા લોકો હોય, બધાને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સારું કામ છે, આ કામને આગળ વધારો, જેટલો બને એટલો સહયોગ આપો, ખૂબ સારું કામ છે. દત્તનાજી જીવન જીવવા માટેનું તો શીખવે છે, પરંતુ મૃત્યુને પણ અમૃતમય બનાવવાનું કામ ભાગવતજીથી થાય છે. મૃત્યુને પણ જીતી શકવાનું કામ એ ભાગવતજીથી થાય છે. મૃત્યુના ભયને ટાળવાનું કામ એ ભાગવતજીથી થાય છે. તો આ કામને પ્રભુમય કામ છે. તો સાંભળવા માત્રથી આજુબાજુના જોજનો સુધી કોઈ અપમૃત્યુ થયું હોય તો તેને પણ મોક્ષ મળે છે, તેવું ભાગવતજી કહે છે.
સાંભળવાથી, બોલવાથી કે આજુબાજુના વાતાવરણની અંદર પણ એન્વાયરમેન્ટ એ પ્રમાણનું બને છે. વિશાળ સંખ્યામાં માતાઓ બહેનો પણ અહીંયા હાજર છે, એમને પણ વંદન કરું છું. આજે ઘણા સમય પછી અહીંયા મળવાનું થયું. થરાદમાં જ છું ધારાસભ્ય તરીકે, તમારા બધાના પાડોશમાં જ, કદાચ વાવમાંથી નથી પણ થરાદમાં છું, પણ તમારા આશીર્વાદ તો માતાઓ બહેનો કાયમી રહેતા હોય છે. તમે જ્યાં હું હોય ત્યાં બધાના માતાઓના આશીર્વાદ, બહેનોના આશીર્વાદ, વડીલોના આશીર્વાદ સદૈવ રહે છે. ડેરીના માધ્યમથી પણ એક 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 ઘર સુધી સુખ કઈ રીતે પહોંચે એના માટે મહેનત અમારું નિયામક મંડળ સતત કરે છે. આપ સૌના આશીર્વાદ મળ્યા તો આ યાત્રાને હજુ વધારે આગળ તેજ ગતિથી લઈ જશું. આ પશુપાલક માતાઓ બહેનોના પુરુષાર્થ, એમનો ભરોસો, એમની ભક્તિ, એમનો પુરુષાર્થનું આ કારણ છે. અમે બધા તો ટ્રસ્ટી તરીકે છીએ, નિમિત્ત માત્ર છીએ, પરંતુ સેવાભાવથી કામ કરવા માટેનો સંકલ્પ છે. એટલે તમારા આશીર્વાદ સતત ત્યાં શક્તિ આપે છે. તમને પણ ખબર નહીં હોય, પરંતુ તમારું અંદરનું આંતરડું જ્યારે ભાવ આવે અને ભાવ વધારો આવે, અને જે બહેનો ભાવ વધારો આવે ને રાજી થાય ને અને નક્કી કરે કે એક કંઈક નવું કામ આપણે આના આ ભાવ વધારાથી કરવું છે, એના આશીર્વાદ અમને ખૂબ મળે છે. એ માતાઓ બહેનોના આશીર્વાદ છે, એના કારણે તમારું હજુ વધારે કામ સતત કર્યા કરીએ છીએ. અને હજુ ગયા વખતે આપ્યું ત્યારે બધા આગલા વર્ષે કહેતા હતા કે આ તો ચૂંટણી છે એટલે ભાવ વધારો આપ્યો છે. ધનજીભાઈ બધા કહે ને આમ રાજકારણીયા તો બેઠા બેઠા આમ બધા ચૂંટણી છે ને એટલે, નહીતર ના થાય. પરંતુ ગયા વખતે પછી ચૂંટણી પછી પણ ભાવ વધારો લગભગ ઓગણીસો કરોડ રૂપિયા જેટલો ભાવ વધારો પશુપાલક માતાઓ બહેનોને આપી શકાયો. અને આ વર્ષે પણ બહેનો કોઈ ચિંતા ના કરશો, આ વર્ષે પણ ખૂબ સારો ભાવ પણ મળ્યો મળી રહ્યો છે અને ભાવ વધારો પણ મળશે હજુ ખૂબ સારો. બધાનું કલ્યાણ થશે, દરેકનું ભલું થશે અને પરમાત્મા આ કામ કરવાની બધાને શક્તિ આપે. ઉદારતાપૂર્વક આપ સૌ દાન પણ કરો અને આ પુણ્ય કામની અંદર સૌ જોડાઓ એવી આપ સૌને શુભકામનાઓ.